વાસ્તુ દોષ ઘરમાં નકારાત્મક ઉર્જા, વિઘ્ન બાધા, ધન સાથે જોડાયેલી સમસ્યા તેમજ બીજી અનેક બીમારીઓનું કારણ બની શકે છે. ઘણીવાર વાસ્તુ દોષને કારણે અનેક ઘણી મહેનત કર્યા પછી પણ વ્યક્તિને સફળતા મળતી નથી. વાસ્તુ દોષ પારિવારિક વિવાદનું કારણ પણ બની શકે છે. ઘરમાં પણ ખુશાલી તેમજ આર્થિક ઉન્નતિ માટે વાસ્તુશાસ્ત્રમાં કેટલાક ઉપાયો બતાવવામાં આવ્યા છે. વાસ્તુ એક્સપર્ટ વાસ્તુશાસ્ત્રના કેટલાક ઉપાયો તમે કરો છો તો ધન લાભ, જીવનમાં તરક્કી તેમજ સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. તો જાણો સરળ વાસ્તુશાસ્ત્ર. સંધ્યાકાળે પૂજા કરતી વખતે તાંબાના લોટામાં ગંગાજળ તેમજ પાણી ભરો. પૂજા કર્યા પછી તમે ઘરમાં છાંટી દો. ભવનના મુખ્ય દ્વાર પર કેરી, અશોક તેમજ લીમડાના પાન લગાવો. એક પીળા કપડામાં હળદરની ગાંઠ બાંધીને તકિયા નીચે મૂકી દો. આમ કરવાથી સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. આ સાથે પૈસાની તકલીફ દૂર થઈ શકે છે. મંગળવારના દિવસે હનુમાનજીને ગોળ ચણાના પ્રસાદનો ભોગ ધરાવો. ત્યારબાદ આ પ્રસાદને વહેંચી લો. ટોયલેટ ક્યારેય મુખ્ય દ્વારની ઉપરની બનાવશો નહીં. ઘરની દક્ષિણ પૂર્વ દિશામાં ડસ્ટબિન તેમજ સાવરણી મૂકશો નહીં. આ દિશામાં તમે એક લીલા રંગનો છોડ લગાવો જેમાં લાલ રંગના ફૂલ આવે. વાસ્તુશાસ્ત્ર અનુસાર દક્ષિણ પશ્ચિમમાં વિષ્ણુજીનો એક એવો ફોટો લગાવો જેમાં લક્ષ્મીજી એમના ચરણોમાં હોય. ઘરની રસોઈ અગ્નિકોણામાં બનાવો. અગ્નિકોણમાં તમે રસોઈ બનાવો છો તો એને શુભ માનવામાં આવે છે. આમ કરવાથી વ્યાપારમાં લાભ થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કોઈ પણ પ્રકારના ગંદા પાણીના પાઇપ બ્રહ્મસ્થાનમાંથી પસાર થવા જોઈએ નહીં. આ વાતનું ધ્યાન દરેક લોકોએ રાખવું જોઈએ. ઘરના મંદિરમાં શિવ પરિવારના ચિત્ર મૂકો. આમ કરવાથી આર્થિક જીવનમાં સુધારો થવાની સંભાવના વધી જાય છે.
આવા જોવા કરવા વિનંતી સબસ્ક્રાઇબ કરવા લાલ બટન દબાવો બાજુમાં આપેલ પછી પર દબાવજો, કરીને અમારા ની સૌથી પહેલા તમને અને વિડીયો છેલ્લે સુધી માટે તમારો ખૂબ તો ચાલો મિત્રો, મળીશું એક નવી
અવનવા વિડીયો ચેનલને સબસ્ક્રાઇબ છે. નીચે આપેલા અને ઘંટડી દબાયા ઓલ બટન જેથી નવા વિડીયો નોટિફિકેશન સૌને મળતી રહે. મિત્રો, જોવા ખૂબ આભાર. મિત્રો, ફરી નવી કહાની લઈને. ત્યાં સુધી બધા શ્રી કૃષ્ણ.
અને જય રાધે રાધે.